કહું, મોટું આ બાજુ બેઠું હોય અને મારા માટે ખીચડી રેડી થઈ ગઈ છે, કારણ કે આપણે દરરોજ રાતે ખીચડી જ ખાઈએ. તમે શું ખાઓ?
પાપડનું શાક, ગવાર.
ગવાર અને બાજરીનો રોટલો અને છાશ.
તો રામ રામ બધાને. તો ફરીથી એક નવો બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે અત્યારે બપોરે આવી ગયા છીએ જમવા. જમવાનું પતી ગયું છે, ઘડિયાળ બંધ થઈ ગઈ છે.
બહુ દાંત કાઢે.
આ ચિરાગ જોજો હમણાં. ચિરાગ, શું જુએ તું? એકને એક વિડીયો 50 વખત જોઈ રહ્યો હે, ધરાતો જ નહીં. અહીં ચાચી હવે દુખે છે પેટમાં? હવે નહીં દુખતું. આ અમારા મમ્મી ગોદડું બનાવી રહ્યા છે મોટું બધું મારા માટે. આ બે હું રાખીશ હો ગોદડું.
હા, તારું જ છે ને.
ચિરાગનું નહીં, મારું હે.
પપ્પા, ગોદડું કાનું હે?
ચિરાગ, ગોદડું કોનું હે? થાકતો જ નહીં યાર.
ઊંઘવામાં વ્યસ્ત છે.
હે ભાઈ, તો ગોદડું મારું હાર્યું?
તારું જ છે. તારા માટે બનાવી બધા.
તો બરોબર. પતા કામે નહીં જવાનું?
જવાનું.
2 વાગ્યા,
2 વાગ્યા નથી, 1 વાગ્યો.
2 વાગ્યા.
ના વાગ્યો.
એટલે વાગી ગયા 2 ફોટો. બસ, પણ હવે જાઉં બીજા ફોટા જો. હવે જવા દે, એકને એક જાઉં જોવાનું. બીજો ફોટો જોઈ લે, બીજા ફોટા જોઈ લે. એક જ જોઈશ ક્યાં સુધી?
કાનો ફોન હે બાબુ? હે ચિરાગ, ફોન કનો હે?
એટલે કના ફોનમાં તો વિડીયો જોવે?
મારો હે કે?
તારો ફોન નહીં, ચાચીનો ફોન હે. એ ગાંડું ગાંડું મોટીનો ફોન લઈને બેઠો હોય. મોટીનો જીવ અહીંયા કારે પણ ઠોકે નહીં ફોન મારો.
એ બબુડા જો ચીડી થઈ ગઈ, શું કરું?
ચિરાગ, એ ફોન કોનો હતી? એ ચિરાગ, ફોન કોનો હે? ફોન આપી દે ચાચીને. ફોન એનો કાચીનો હોય તો પણ નહીં હાલતો એનો ચાહીને ફોન હાલે.
ચાલ, કાંઈ માં તિયા જોવું હોય.
આપી દે ચાચી, ત્યાં જોવાનું હોય. આ અત્યારના જે છોકરા હે ને, અત્યારના જે છોકરા હે ને, ફોન વગર ચાલતું જ નહીં.
જો તો મોટી આવી.
આમાં અમારી વખતે જુઓ ને તમે, 2 રૂપિયા 2 રૂપિયા લઈને વાપરતા, અને આરે સવારમાં આપણે ઉઠ્યા ના 10 રૂપિયા વાપરી નાખે.
શું કેવું મોટી મોટી હંમેશા ગુસ્સામાં દેખાતી હોય ને તમને, ત્યારે હમણાં મારી પાડ દે. એ બસ હવે તમે જુઓ ને, હજુ કેટલા વિડીયો જોયા હાલના લઈને. હવે જવા દે, બીજા વિડીયો કર. એના ફોટા જોઈને ખુશ થાય. દેખાડતો ફોટો હે ને, એનો ફોટો. કાળું મેરા કાળું.
વિડીયો તો દેખાય.
હવે મમ્મી મને લાગે હવે આ જગ્યા બદલીને હવે ઉલે જ્યાં હે. હવે ના ના, અહીંયા હવા નહીં આવતી એમ કે ને.
સીડીઓ ન્યા કરે. સીડીઓ ન્યા
આને જે હવે ઝઘડે આવે જોજો, કહેતા નહીં બસ.
એ ચિરાગ કરતો કેવી રીતે કરવાનું? એ ચિરાગ આમ કરતો કેવી રીતે કરવાનું? આમ કરતો હે ચાકન જવાનું રિક્ષામાં? ચમ
ગામથી.
કાંઈ કાચીને લઈ જવાની કે.
બાઈક આચીને લઈ જવાની?
ફોન તો મારો છે, હેડ્યા હો લઈને. મારો હે, એટલે મમ્મીનો નહીં, મારો હે.
આ બેનો આખો દાડો ઝઘડો ચાલુ જ હોય. આખો દાડો ઝઘડવાનું લે બેન તમારે.
ઓલો ચાચુ નથી, ચાચુ નો નવો ફોન હે, આઈફોન.
આઈફોન હે તારા ઓલે લાયો હું કાળિયા નહીં આલવાનો. હવે તાર ચાચી તો વાજીને મને મારવા આવે. નહીં આપવાનો, જા તું તાર ચાચી લેતે લઈ જા ફોન. ચાચી ક્યાં લે જા, ચાચી ક્યાં લે જા, જા તો તોડ. આને આખો દાડો બાજવા જુએ મારી અંદર. નહીં આખે ખાવા દેતો, નહીં આખે પીવા દેતો.
દીદી જાય રહ્યો એ.
હવે નહીં આવે ઘરે, રીહીન જતો રહેશે. એ અર્ચદ આયો, અર્ચદ આયો, અર્ચદ આયો. ઓંદડો મોટો બધો હોય અહીંયા કણ.
તો પાછો આવતો રહ્યો ખબર.
એવો ઓંદડે બીએ ના રહ્યો.
બાબુ આદડી જા કણ જઈ હતી.
ઓંદડી જાય એ રિહાણો હવે નહીં બોલે મારી અંગત. રિહાણો ને તું બહુ પપ્પુ જઈ ગયા તારા, તારા પપ્પુ જઈ ગયા.
ક્યાં ગયા?
એને ઘરે ફાવતું જ નહીં આ બાજુ, અને આ બાજુના ઇલાકામાં જ મજા આવે.
અને બાબુ તું શું લાયો ગામથી?
દેખાડતો તો શું કુકડો લાવ્યો તો? આ ચિરાગ લાવ્યો હોય કુકડો બહુચરાજીથી. આજે દર્શન કરવા ગયા હતા તે.
બાબુ એને ચાવી લીધો જા, આપણે ધોડાઈએ જા. ચાવી લીધો જા.
ચાવી લેતા જા, ચાવી જઈને ચાવી
જા મમ્મીને કી ચાવી આલો કુકડા.
દોડ જલ્દી.
જા જા.
તો આ ચિરાગને અમારો મહારવાની તમે સ્ટાઇલ જુઓ ખાલી. ચિરાગ મહાર તો છે જ મહારવાનું. એને ભૂકા કરી કરીને નાખે અંદર. એ આમને જોઈને તો બીક લાગે મને. હા મંજુલિકા અમારો ભાઈએ ફાઇનલી.
ખાઈ લે ને દીકુ.
ઓ ચો જાય તું?
અહીં આવે ખાવા.
એ હવે આ બાજુ આવશે ખાવા, એક એક લેવા આવે.
શું લેવું હે?
શું લેવું હે?
ભેલ.
એ તમારું નહીં, મારું હે તો.
શું લેવું હોય?
તેલ. હા.
અને આ તેલ સિવાય તો ભાવતું જ નહીં મારો દિયોરને. જા ખાઈ લે જા. મારો લે રાખજી હો ચિરાગ, મારો ઓલે રાખજી. તો ફાઇનલી આપણે વારું કરવા બેસી ગયા છીએ. મોટા ભાભી અહીંયા બેઠા છે, મોટા ભાઈ અહીંયા બેઠા છે અને ચિરાગના નખરા ચાલુ થઈ ગયા છે ઓલી બાજુ. અને મારી મમ્મી આ બાજુ બેઠી છે. મમ્મી, બા, દા, હજી તમે ગણો ઈ. હું મારી ભાઈ કહું, મોટો આ બાજુ બેઠો હોય. અને મારા માટે ખીચડી રેડી થઈ ગઈ છે, કારણ કે આપણે દરરોજ રાતે ખીચડી જ ખાઈએ. તમે શું કહો?
પાપડનું શાક. ગવાર.
ગવાર અને બાજરીનો રોટલો અને છાસ.
ये तो सरगवा है, तुमने तो कभी देखा नहीं होगा।
अरे तूने अभी देखा नहीं उतना मैंने वाई दिया है भैया। हमारे वाड़े पे बहुत हड़कवा वाया है।
वो क्या होता है?
જા ને એક દાડો વારે તો.
साइज बनाई है आपने। ए डरी गई जो <laughs> वीडियो में,
અને એ રે.
थोड़ी डर गई है, कोई चिंता नहीं है, व्लॉग में ऐसा होता रहता है। तो हम सीखते लोग हैं तो सास बास तो थोड़ी डरेगी, लेकिन कोई बात नहीं, हम एडजस्ट कर लेंगे। એટલે આપણે દેશી ગુજરાતી હિન્દી બધું આપણે થોડું થોડું ફાવે એટલે એડજસ્ટ કરી લેવાનું.
કોલેજ કર્યા તો કે મને હજુ દેશી આવડે છે, હિન્દી નહીં આવડતું હજુ.
टोटियो है।
શું કરવાના આવે ભણતરમાં?
ટોઢિયો એટલે ભાઈબંધ અમારા એટી નહીં હાઈ કદી, તમારી જેમ નહીં ભાઈબંધ. અમે અમારે લોટ વ્યૂ આમ વ્યૂ આવે છે અને લોટ આમ માર્કે આવે અમારે, એટી કોઈ દી નહીં હાઈ ભાઈબંધ, બરોબર? એટલે શાંતિ રાખો ભાઈ. આપણે કદી એટી આવી?
ના,
તને ખબર એટલે શું નકરી બોમ્બ મારતી હોય હતી.
મને નહીં ખબર.
આપણે હાયા રાખાય ને તો હાયા રાખે.
બોલો.
બોલો, તને ખબર એટી એટલે? હે ને આપણે
તને ખબર હે એટી એટલે શું કયું?
મને ખબર હે, ફેલ થઈ જાય ને એટલે એટી કહેવાય.
શું પણ એ ફેલ ના કહેવાય એને.
અરે ભાઈબંધ ખબર પડે મને.
એ ભાઈ તેલ નહીં.
અને છોકરો છે જો મારો નાનો
ના લાય.
દુર્જન, દુર્જન તારો છોકરો દુર્જન હે, તું નાનો પાંચો મોટો પાંચો. એ ચિરાગ મારે ભેગું ખાવાનું તારે?
હોય અહીંયા તો ત્યાં કે
બસ કરો ને ખાવાનું.
અમારા ભાભી એમ કહે કે ખાવાનું મને તારા ઉચા કોરિયો પકડી રહ્યો.
મને ખાવામાં શું કહેવાય, અનકમ્ફર્ટેબલ ફીલ થાય.
અનકમ્ફર્ટેબલ, અનકમ્ફર્ટેબલ એવું થોડુંક આવડે મને ઇંગ્લિશ એમ તો. ને મોટું મોટું ખાવાનું ચાલુ કરી દીધું આપણે, જો બાકી બધા ખાય હેરા. તો ચલો આપણે પણ થોડુંક વારું વારું કરી લઈએ અને બહુ
હવે બંધ કરો, તમારો મોટો ખાય ને અમારો મોટો ખાય.
ખાવાનું ચાલુ કરી દીધું ને ભૂખ લાગી જ હોય ને.
ભૂખ લાગી છે. અમે થોડું કામનો લોડ આવી ગયો તો આજ બહુ કામ કર્યું છે. ના આજ તો થોડું માપે કામ કર્યું, આજ દરરોજ એટલું નહોતું કર્યું. તમારી જેમ ભાઈબંધ અમારે ગાડી લઈને નહીં ફરવાનું હતું, બરોબર?
વહેલા 7 વાગે
તો ચલો, વારું બારું કરી લઈએ. આમની વાતો તો બહુ રહેશે અને વાતો મારી એ ખૂટે એમને. તો ફાઇનલી વારું વારું કરી લીધું છે. ભાઈ બધા એના ઘણા દાડે આજ ભેગા વારું કર્યું છે. આમ તો વહેલા મોડું થઈ જાય, પણ આજ ભેગા વારું કર્યું. મોટું તો નકરું બ્લોગ જોજો કરે. દેખાડતો બ્લોગ હે ને? બ્લોગ જોવે આપણો
બતાવ.
બ્લોગ જોવે જોવે હે ને? આ બ્લોગ તમે ના જોયો તો જોઈ લેજો, બ્લોગ અપલોડ કરી દીધો છે. હવે આ અપલોડ કરેલો છે, પહેલો જ બ્લોગ હશે અને આ બીજા નંબરનો હશે. મોટું જો ટ્રેન્ડિંગમાં આવી ગયું મોટું તો. અને આટલા બધા લોકો જોવો યાર, એક જણો કોમેન્ટ કરો, એક એક કોમેન્ટ કરો ને તો બહુ છે મારા માટે, બે બે ના કરતા.
મેં કરી હો.
તે જ નહીં કરી.
કરી.
સારું, તો તમારા માટે તમે માનશો નહીં, આટલી ગરમી લાગે છે અને આટલો પરસેવો વળી ગયો ને, તો વિચાર કરો, હું પંખો બંધ કરીને બેઠો કે તમને અવાજ ક્લિયર આવે, અને આ મોટું નહીં, આવા શરીરે હું પંખો બંધ કરીને હુવારી રહ્યો તો મને શરમ આવી પડે, પણ નહીં આવતી.
મારી નાખશો.
મોટું બહુ દાંત કાઢે. તો ચલો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ સારો જ લાગ્યો તો બ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. Tata, bye bye, see you tomorrow, good night. તો કોમેન્ટ કરો જલ્દી.